હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ બેઝિક ગણિત, જેમાં પ્રથમ પરીક્ષાનું બે હજાર પચીસનું જે અસાઇનમેન્ટ છે તેમાં પ્રકરણ નંબર તેર આંકડાશાસ્ત્ર, જેમાં પેજ નંબર સત્તર પર વિભાગ ડીમાં આપણે દાખલા નંબર ત્રણ જે આપેલો છે એ આપણે શીખીશું. ઓકે, આપણે વિદ્યાર્થી મિત્રો અગાઉના વિડીયોમાં સમ નંબર એક અને સમ નંબર બે શીખી ગયા છે. આજના વિડીયોમાં આપણે દાખલા નંબર ત્રણ શીખીશું. અહીંયા મેં વિદ્યાર્થી મિત્રો પહેલેથી જ દાખલો સોલ્વ કરીને રાખ્યો છે, જેથી વિડીયો મોટો ના થાય તથા દરેકે દરેક સ્ટેપ હું સમજાવવા માટે પેન્સિલનો ઉપયોગ કરું છું, જેથી સરળતાથી તમને દરેક સ્ટેપ સમજાઈ શકે. ચાલો તો શરૂઆત કરીએ. આ દાખલાની અંદર આપણને શું કીધું છે જોઈએ. સૌથી પહેલાં રકમમાં આપ્યું છે કે એકસો પચીસ અવલોકનો ધરાવતા નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યક બાવીસ પોઈન્ટ બાર છે. જો અહીંયા બે કિંમત નોંધો, પહેલાં એક તો મધ્યક આપ્યો છે બાવીસ પોઈન્ટ બાર. ઓકે, મધ્યક એટલે શેની કિંમત થઈ જાય? એક્સ બારની કિંમત મને આપેલી છે બાવીસ પોઈન્ટ બાર. આટલું ક્લિયર છે. બીજી એક કિંમત તમે અહીંયા જોશો કે સૌથી પહેલાં લખ્યું છે એકસો પચીસ અવલોકનો. તો આ એકસો પચીસ જે કિંમત મને આપી છે આ આપણી એનની કિંમત ગણાય અને આ એનની કિંમતને આપણે મધ્યકમાં સિગ્મા એફઆઈ પણ કહેવાય, એટલે કે જેટલી પણ આવૃત્તિ હોય એ બધાનો સરવાળો એકસો પચીસ આપેલો છે. ઓકે, તો આપણને અહીંયા પહેલાં બે કિંમત આપી દીધી છે. મધ્યકની કિંમત બાવીસ પોઈન્ટ બાર છે અને એનની કિંમત કહો કાં તો સિગ્મા એફઆઈની, બંને કિંમત સેમ જ ગણાય, એકસો પચીસ આપેલી છે. ઓકે, શું કીધું છે? તો ખૂટતી આવૃત્તિઓ શોધો. અહીંયા જો આ લોકોએ ખૂટતી આવૃત્તિઓના નામ નથી લખ્યા, એટલે કે એક્સ વાય એ બી આવું કંઈ લખીને આપ્યું નથી, ખાલી એટલું કીધું છે કે ખૂટતી આવૃત્તિઓ શોધો. આપણે જોઈએ અહીંયા નીચે કોષ્ટક આપેલું છે. પહેલું કોષ્ટક વર્ગનું કોષ્ટક છે, જેમાં લખ્યું છે જીરોથી ચાર, પાંચથી નવ, દસથી ચૌદ, આ રીતે આખું એક વર્ગનું કોષ્ટક આપ્યું છે. અને નીચે આવૃત્તિનું કોષ્ટક આપ્યું છે, જેમાં તમે જોશો કે બે ખાનામાં ડેશ કરીને આપ્યું છે. મતલબ કે અહીંયા જે આ બે ખાનામાં આડી લીટી કરીને આપ્યું છે, અહીં તમારે ખૂટતી આવૃત્તિઓ શોધવાની છે. એટલે સૌથી પહેલું કામ આપણે અહીંયા વિદ્યાર્થી મિત્રો કરવું પડશે કે અહીંયા આ લોકોએ ખૂટતી આવૃત્તિઓ આપેલી નથી, તો એને આપણે ધારવી પડશે. તો તમે કોઈ બી બે ચલ ધારી શકો છો. અહીંયા આપણે આ દાખલામાં બે ચલ ધારીશું, એક્સ અને વાય. તો જે કોષ્ટકમાં પહેલાં આવે, એટલે કે અહીં જ પહેલી ડેશ આવે છે ત્યાં એક્સ લખીશું અને જ્યાં બીજો ડેશ આવે છે ત્યાં વાય લખીશું. ઓકે, આટલું ક્લિયર છે. ચાલો હવે પ્રશ્ન એમ થાય કે અહીંયા મધ્યકનો જવાબ આપ્યો છે, તો કઈ રીતથી હું અહીંયા દાખલો ગણીશ? તો તમે અહીંયા કોષ્ટકની અંદર જુઓ ધ્યાનથી, જીરોથી ચાર લખ્યું છે, પછી અહીંયા પાંચથી નવ છે, તો એનો મતલબ કે અહીંયા ચારની જગ્યાએ પાંચ આવી ગયા છે.
તો કંઈ વાંધો નહીં, તમે પાંચમાંથી જીરોને બાદ કરો તો કેટલા વધશે? પાંચ. એવી જ રીતે અહીંયા નવ પછી દસ આવી ગયા તો આપણે દસમાંથી પાંચને બાદ કરો તો પાંચ. એમ દરેકની અંદર પાંચ પાંચ તમને આન્સર મળશે. ઓકે, તો અહીં તમે એચની કિંમત પાંચ લઈ પદ વિચલનની રીતથી આપણે જે કોષ્ટક બનાવતા હતા એ કોષ્ટક દોરીને તમે એ દાખલો ગણી શકો છો. તો ચાલો આપણે જોઈએ. સૌથી પહેલાં અહીં લખવાનું કે અહીં ધારો કે ખૂટતી આવૃત્તિઓ એક્સ અને વાય છે તથા એચ બરાબર પાંચ લઈ નીચેનું કોષ્ટક બનાવીશું. બરાબર, હું અહીં એવું નથી લખતો કે પદ વિચલનની રીતથી મધ્યક શોધીશું. બરાબર છે, મધ્યક શોધવાનો નથી, મધ્યકની કિંમત આપેલી છે જ. ઓકે, તો અહીંયા લખી લીધી કે મધ્યક એક્સ બાર બરાબર બાવીસ પોઈન્ટ બાર આપેલ છે. ક્લિયર? હવે આપણે વિદ્યાર્થી મિત્રો આ જે વર્ગનું કોષ્ટક છે અને આવૃત્તિનું કોષ્ટક એને આપણે ઊભા કોષ્ટકમાં ફેરવીશું. ચલો સૌથી પહેલાં જુઓ, અહીંયા પહેલાં વર્ગનું કોષ્ટક ફેરવેલું છે, ઊભું કરી દીધું અને આવૃત્તિનું કોષ્ટક પણ બનાવી દીધું. હવે પદ વિચલનની રીતમાં આપણે નવા ત્રણ કોષ્ટક બનાવવાના થાય. પહેલું કોષ્ટક બનશે મધ્ય કિંમત એક્સઆઈનું, બીજું કોષ્ટક બનશે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ અને છેલ્લે બનશે એફઆઈ યુઆઈ. ઓકે, આટલું ક્લિયર છે? પદ વિચલનની રીતનો ઉપયોગ કરીએ છીએ, આથી આપણે ટોટલ પાંચ કોષ્ટક બનાવવાના. આ બે કોષ્ટક રકમમાં આપેલા છે જ, ત્રીજું, ચોથું અને પાંચમું, આમ ત્રણ કોષ્ટક નવા બનાવવાના. ઓકે, ચાલો હવે સૌથી પહેલું આપણે શું કરવાનું છે કે મને અહીંયા આવૃત્તિ જે આપેલી છે આ બધી આવૃત્તિનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. ખૂબ જ ધ્યાનથી વિદ્યાર્થી મિત્રો અહીંયા સરવાળો કરવાનો છે. બીજી એક વસ્તુ કે અહીંયા સરવાળામાં તમે જોશો કે એક્સ અને વાય આ બે ચલ પણ આવશે, તો એ ચલને આપણે અહીંયા સરવાળામાં લખવાના રહેશે, ધ્યાન રાખજો. ઓકે, તો હું આ બધી સંખ્યાનો સરવાળો કરીશ. હું અત્યારે સરવાળો નથી કરતો, તમારે જાતે ટ્રાય કરવાનો છે. બધી સંખ્યાઓનો સરવાળો કરશો એટલે એટી સેવન થાય છે, સિત્યાસી પ્લસ એક્સ પ્લસ વાય. અહીંયા આપણે બે ચલ છે એ લખવા પડે, એટલે અહીં મેં લખ્યા plus X plus Y. Okay, આ બધી આવૃત્તિનો સરવાળો કરેલો છે, સિત્યાસી વત્તા એક્સ વત્તા વાય. આટલું ક્લિયર છે? ચાલો આગળ વધીએ. હવે મારે ત્રીજું કોષ્ટક ભરવાનું છે મધ્ય કિંમત એક્સઆઈનું. મધ્ય કિંમત એટલે વિદ્યાર્થી મિત્રો અહીં જીરો અને ચારની વચ્ચે કઈ સંખ્યા આવશે એ તમારે લખવાની. તો જો જીરો અને ચાર આ બેનો તમે સરવાળો કરો તો ચાર થાય, અને ચારના અડધા કરો તો કેટલા વધે? બે. એટલે ભાઈ ચારના અડધા બે થાય કે ના થાય? તો ચારના અડધા બે, તો મધ્ય કિંમતના અહીંયા પહેલા ખાનામાં આવશે બે.
હવે દરેક વખતે તમે અહીંયા મધ્ય કિંમત લાવવાની જરૂર નથી. હવે તમે શું કરો કે આ બે પછી તમે એચની કિંમત પાંચ હતી, અહીંયા લખીએ આપણે એચની કિંમત પાંચ, તો હવે તમે પાંચ પાંચ ઉમેરતા જાઓ અને આખું મધ્ય કિંમતનું કોષ્ટક પૂરું કરો. જો બેમાં પાંચ ઉમેરો સાત થઈ ગયા, સાતમાં પાંચ ઉમેરો બાર થઈ ગયા, બારમાં સાત ઉમેરો સત્તર થઈ ગયા, સત્તરમાં પાંચ ઉમેરશો બાવીસ, આગળ પાંચ ઉમેરો સત્યાવીસ, પાંચ ઉમેરો બત્રીસ, પાંચ ઉમેરશો સાડત્રીસ અને છેલ્લે પાંચ ઉમેરશો એટલે બેતાલીસ. ઓકે, તો આ પાંચ પાંચ વધતા જવાનું છે અને આખું કોષ્ટક ભરી દેવાનું છે. ક્લિયર છે આટલું? હવે એક વસ્તુ અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાલી ધ્યાન રાખવાની છે કે અહીંયા મારે એની કિંમત કેવી રીતે ધારવાની થાય. તો આપણો નિયમ એવો છે કે આ મધ્ય કિંમતના કોષ્ટકમાં જે સંખ્યા વચ્ચે આવે એ તમારી એની કિંમત ગણાશે. પણ જ્યારે તમે ખૂટતી આવૃત્તિ શોધતા હોય, યાદ રાખજો મિત્રો, જ્યારે તમે ખૂટતી આવૃત્તિ શોધતા હોય ત્યારે આ એની કિંમતને આપણે ખૂટતી આવૃત્તિની સામે જ ધારીશું. હવે અહીંયા પ્રશ્ન એમ થાય કે સાહેબ અહીંયા એક્સ પણ શોધવાના છે, વાય પણ શોધવાના છે, તો હું વાયની સામે એ ધારું કે પછી એક્સની સામે એ ધારું? તો આપણે ઉપરવાળાને માન આપીશું. ઓકે, તો ઉપર પહેલાં એક્સ છે, તો હું આ એક્સની સામે જે કિંમત આવશે એ કિંમતને હું ધારીશ એની કિંમત. ઓકે, ક્લિયર થાય છે? એક્સની સામે આપણે એની કિંમત ધારવાની રહેશે. આમ જો નિયમ પ્રમાણે જોવા જાઓ તો વચ્ચે તમારે આવશે બાવીસ, તો બાવીસ એ એની કિંમત થાય, પણ અહીં મધ્યક શોધવાનો નથી, આપણે તો ખૂટતી આવૃત્તિઓ શોધીએ છીએ, એટલા માટે અહીંયા આપણે બાવીસ એ એની કિંમત ધારતા નથી. આ જે ચલ છે એક્સ જે શોધવો છે એની સામે તમે એની કિંમત ધારવાની છે. ઓકે, આટલું ક્લિયર છે? ચાલો હવે ચોથું કોષ્ટક ભરીએ. આ તો બહુ જ સહેલું છે. એની સામે મૂકી દેવાના થાય જીરો, ઉપર ખાના છે ત્રણ, તો પહેલામાં આવશે ઓછા એક, પછી આવશે ઓછા બે, પછી આવશે ઓછા ત્રણ. એવી જ રીતે નીચે જાઓ, પ્લસ એક, પ્લસ બે, પ્લસ ત્રણ, પ્લસ ચાર અને પ્લસ પાંચ. ઓકે, ચાલો હવે છેલ્લું કોષ્ટક ભરવાનું છે આપણે એફઆઈ યુઆઈનું. જો એફઆઈ એટલે આ ખાનામાં જે કિંમત છે એ, અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ, યુઆઈની કિંમત, તો ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ, માઇનસ નવ થઈ જશે. ચલો એ જ રીતે આઠ અને અહીંયા બે, તો આઠ દુ સોળ થઈ જશે, માઇનસ સોળ. બાર અને એક, તો બાર એકા બાર, માઇનસ બાર થઈ જશે. ચલો એક્સનો જીરો સાથે ગુણાકાર કરો એટલે જીરો થઈ જાય, તો અહીંયા આવશે જીરો. ચલો આગળ પાંત્રીસનો એક સાથે ગુણાકાર પાંત્રીસ, એકવીસનો બે સાથે ગુણાકાર એટલે એકવીસના ગુણ્યા બે કરશો એટલે બેતાલીસ. વાયનો ત્રણ સાથે ગુણાકાર, જો અહીંયા મેં રેડ પેનથી લખ્યું છે મિત્રો કે અહીંયા ભૂલ ના પડે, વાયનો ત્રણ સાથે ગુણાકાર એ લખવાનો રહેશે, આનો ગુણાકાર આપણે કરી શકતા નથી, તો આને જોડે જોડે મૂકી દો ત્રણ વાય.
ઓકે, આ ધ્યાન રાખજો, ત્રણ વાય. આગળ જઈએ, છ ચોક ચોવીસ અને બે પંચા દસ. આ આપણું આખું કોષ્ટક ભરાઈ ગયું. હવે આ માઇનસનો સરવાળો કરો, માઇનસ માઇનસનો સરવાળો થાય છે માઇનસમાં સાડત્રીસ, અને અહીંયા પ્લસ પ્લસનો સરવાળો કરવાનો છે, જેમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ મેં રેડ પેનથી જે લખ્યું છે ત્રણ વાય, આ ત્રણ વાય એ ચલ ગણાશે. આથી આ ત્રણનો સરવાળો પણ આ સંખ્યાઓ સાથે કરીશું નહીં. તો અહીં સરવાળામાં પ્લસ પ્લસનો કોનો કોનો સરવાળો થશે? તો જો એક તો પાંત્રીસ, બેતાલીસ, ચોવીસ અને દસ, આ ચારનો જ સરવાળો કરીશું. એટલે આ ચારનો સરવાળો કરશો એટલે એકસો ને અગિયાર થશે. ઓકે, ભૂલમાં આ ચારમાં આ ત્રણનો સરવાળો ના થાય, આ ધ્યાન રાખજો. તો આ ચારનો સરવાળો થઈ ગયો એકસો અગિયાર. આની જોડે પ્લસ કરીને હું લખીશ ત્રણ વાય, કારણ કે આ ત્રણ વાયનો સરવાળો આ સંખ્યાઓ સાથે આપણે કરી શકતા નથી, આ ચલ છે એટલા માટે. ઓકે, ક્લિયર છે? તો આ બધાનો સરવાળો થઈ ગયો એકસો અગિયાર વત્તા ત્રણ વાય. ચાલો હવે એકસો અગિયારમાંથી સાડત્રીસને આપણે બાદ કરવાના, એટલે એકસો અગિયારમાંથી સાડત્રીસ બાદ કરશો એટલે જવાબ વધશે ચુંબોતેર, સેવન્ટી ફોર. અને મોટાને માન આપો, મોટા એકસો અગિયાર પ્લસ છે તો જવાબ આવશે પ્લસમાં ચુંબોતેર, અને આ પ્લસ ત્રણ વાય તો આપણે રાખવાના જ રહેશે, તો આ પ્લસ ત્રણ વાય એમના એમ. ઓકે, ક્લિયર છે? તો વિદ્યાર્થી મિત્રો આ આપણું કોષ્ટકનું કામ પૂરું થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો કે કોષ્ટક પૂરો થઈ જાય પછી આપણે ડાયરેક્ટ જ સૂત્ર પર જવાનું નથી, કારણ કે અહીંયા આપણે ખૂટતી આવૃત્તિ શોધીએ છીએ. તો ખૂટતી આવૃત્તિ શોધતા હોય ત્યારે આપણે યાદ કરો કે પરિણામ નંબર એક બનાવવું પડશે. તો પરિણામ નંબર એક અહીં કઈ રીતે બનાવીશું? તો જોવો અહીંયા કે આ મને આ મને જે લાસ્ટમાં જવાબ મળ્યો સિત્યાસી વત્તા એક્સ વત્તા વાય, આ મારી કિંમત થઈ જાય એનની કિંમત કહો તો બી ચાલે અને સિગ્મા એફઆઈ કહો તો પણ ચાલશે, બંને સેમ છે. આ કિંમતને આપણે સરખાવીએ કે આવૃત્તિ મને આપેલી છે, અવલોકનો આપેલા છે એકસો ને પચીસ, અહીંયા તમે જોઈ શકો છો એકસો પચીસ આપેલા છે. તો આને આપણે એકસો પચીસ સાથે સરખાવીએ અને સમીકરણ નંબર એક બનાવીએ એટલે આવું કંઈક થાય. સિત્યાસી વત્તા એક્સ વત્તા વાય, અહીંયા આપણો આન્સર આવ્યો એ લખ્યો અને એના બરાબર હું લખીશ એકસો પચીસ. ઓકે, માટે એક્સ વત્તા વાય બરાબર એકસો પચીસ, આ પ્લસ સિત્યાસી છે, હું બરાબરની જમણી બાજુ મોકલું છું, કેવા થઈ જશે? માઇનસમાં સિત્યાસી. માટે એક્સ વત્તા વાય બરાબર એકસો પચીસમાંથી સિત્યાસી બાદ કરશો એટલે આડત્રીસ મળે. ઓકે, ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? આટલું આ થઈ ગયું આપણું પરિણામ નંબર એક. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે સૂત્ર મૂકીએ અને સાદુરૂપ આપીએ.
જો પદ વિચલનની રીતથી મધ્યક શોધવા માટેનું સૂત્ર લખેલું છે. એક્સ બારની કિંમત અહીંયા લખીશું, આપણને રકમમાં આપેલી છે બાવીસ પોઈન્ટ બાર. ઓકે, પોઈન્ટ જોઈને ગભરાવાની જરૂર નથી, લખવાનું આગળ સાદું રૂપમાં નીકળી જશે. બાવીસ પોઈન્ટ બાર બરાબર એની કિંમત આપણે કોષ્ટકમાં આવી સત્તર પ્લસ કૌંસમાં સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત કોષ્ટકમાં લાસ્ટમાં આવી ચુંબોતેર વત્તા ત્રણ વાય. સિગ્મા એફઆઈની કિંમત ખાસ વિદ્યાર્થી મિત્રો આ દાખલા માટે ધ્યાન રાખજો કે સિગ્મા એફઆઈની કિંમત એ લોકોએ રકમમાં આપેલી છે એકસો પચીસ, એ જ કિંમત આપણે લખીશું જેને આપણે એનની કિંમત બોલીએ છીએ. આ એકસો પચીસ લખવાના. ઓકે, તો એકસો પચીસ આપણે સિગ્મા એફઆઈની જગ્યાએ લખ્યા, ગુણ્યા એચની જગ્યાએ લખવાના પાંચ. જો અહીંયા ભાગાકારમાં સાદુરૂપ થઈ જશે, પચીસ ગુણ્યા પાંચ થઈ જશે એકસો પચીસ, એટલે અહીંયા અંશમાં પાંચ છેદમાં પાંચ ઉડી જશે. ઓકે, હવે અહીંયા શું કરું કે આ પ્લસ સત્તર છે એને હું બરાબરની ડાબી બાજુએ લઈ જાઉં એટલે પ્લસના કેવા થઈ જશે, માઇનસ થઈ જશે. એટલે તે બાવીસ પોઈન્ટ બાર ઓછા સત્તર બરાબર ચુંબોતેર વત્તા ત્રણ વાય છેદમાં હવે કોણ રહ્યા ખાલી પચીસ, તો પચીસ લખીશું. અહીંયા પાંચ પાંચ તો કટ થઈ ગયા છે. ચલો આગળ વધીએ. બાવીસ પોઈન્ટ બારમાંથી સત્તરને આપણે બાદ કરીશું તો જો અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ, તો પાંચ વધ્યા અને પાછળ પોઈન્ટ બાર એમના એમ, તો કંઈક જવાબ આવો આવશે પાંચ પોઈન્ટ બાર. ઓકે, આ બેની બાદબાકી કરશો એટલે આન્સર આવશે પાંચ પોઈન્ટ બાર. બીજું વિદ્યાર્થી મિત્રો આ સ્ટેપમાં આપણે કર્યું છે કે આ પચીસ એ છેદમાં હતા, ભાગાકારમાં છે, તો એને બરાબરની હું ડાબી બાજુએ લાવું એટલે આ જે પાંચ પોઈન્ટ બાર છે એની સાથે ગુણાકારમાં આવી ગયા, એટલે પાંચ પોઈન્ટ બાર ગુણ્યા પચીસ આવું થઈ જશે. જમણી બાજુ હશે ચુંબોતેર વત્તા ત્રણ વાય. ઓકે, આટલું ક્લિયર છે. હવે જો વિદ્યાર્થી મિત્રો અહીંયા પાંચ પોઈન્ટ બાર ગુણ્યા પચીસ છે, તો કેટલાક લોકોને એવું થાય કે અમને પોઈન્ટનો ગુણાકાર કરતા આવડતું નથી. ભાઈ તો અત્યારે પોઈન્ટને ભૂલી જાય એટલે પાંચસો બાર થયા, પોઈન્ટ નથી એવું સમજો તો આ સંખ્યા શું થાય પાંચસો બાર ગુણ્યા પચીસ. તો રફ પેજમાં તમે કરો પાંચસો બાર ગુણ્યા પચીસ, તો જો અહીંયા કરેલા છે સાઈડ પર પાંચસો બાર ગુણ્યા પચીસ કરશો એટલે આન્સર આવશે બાર હજાર આઠસો. તો અહીંયા બાર હજાર આઠસો લખવાના નથી, બાર હજાર આઠસો જે જવાબ આવે છે એમાં અહીંયા તમે જે ગુણાકાર કર્યો એમાં અહીંયા બે આંકડા ડાબી બાજુ ખસેલ છે, જુઓ બે આંકડા ડાબી બાજુ ખસેલ છે, તો બાર હજાર આઠસોમાં પણ તમે બે આંકડા ડાબી બાજુ ખસશો એટલે કંઈક આવું થાય એકસો અઠ્યાવીસ પોઈન્ટ ડબલ જીરો આવું થશે. બે આંકડા ડાબી બાજુ પોઈન્ટ ખસેડો એટલે આવું થાય એકસો અઠ્યાવીસ પોઈન્ટ જીરો જીરો. આનો મતલબ એવું થાય છે કે આનો ગુણાકાર મને મળ્યો એકસો અઠ્યાવીસ. અહીં પોઈન્ટ પછી જીરો જીરો નહીં લખો તો પણ ચાલશે, આની વેલ્યુ એકસો અઠ્યાવીસ જ ગણાય. તો અહીં મેં ગુણાકારનો જવાબ શું લખ્યો એકસો અઠ્યાવીસ. ક્લિયર થયું આટલું? પાંચ પોઈન્ટ બાર ગુણ્યા પચીસનો ગુણાકાર એકસો અઠ્યાવીસ થાય છે, તો અહીં લખ્યા એકસો અઠ્યાવીસ બરાબર ચુંબોતેર એમના એમ પ્લસ ત્રણ વાય એમના એમ. મારે અહીંયા વાય મળશે, જો તો વાયને એકલા કરવા પડશે. તો આ પ્લસ ચુંબોતેર છે, સરવાળામાં છે, એને હું ડાબી બાજુએ લઈ આવું તો કેવા થઈ ગયા? એકસો અઠ્યાવીસ માઇનસ ચુંબોતેર થઈ ગયા, બરાબર. હવે જમણી બાજુ કોણ રહ્યા? ત્રણ વાય. ઓકે, ચાલો આગળ વધીએ. એકસો અઠ્યાવીસમાંથી ચુંબોતેર તમે બાદ કરશો એટલે જવાબ મળશે ચોપન અને બરાબર ત્રણ વાય એમના એમ. હજુ વાયને એકલા કરો તો વાયની જોડે જ ત્રણ છે, જો એકદમ જોડે છે એટલે કે ગુણાકારમાં છે. હું એને બરાબરની ડાબે લઈ જાઉં એટલે ચોપનના છેદમાં ત્રણ થઈ જશે. તો ચોપન એ અઢાર તરી ચોપન થઈ જશે, એટલે ત્રણ ત્રણ આપણા કટ થઈ જશે, એટલે વાય અને અહીંયા વધશે અઢાર. તો આપણે લખ્યું અઢાર બરાબર વાય, માટે વાયનો આન્સર શું ગણાશે? અઢાર. ઓકે, ક્લિયર થઈ ગયું. તો ચાલો હવે આ મને વાયની કિંમત મળી અને હું પરિણામ નંબર એકમાં મૂકી દઉં એટલે મને એક્સ મળી જશે. તો લખ્યું કે વાયની કિંમત પરિણામ એકમાં મૂકતા, પરિણામ નંબર એક શું હતું? તો કે એક્સ વત્તા વાય બરાબર આડત્રીસ હતા. તો ત્યાં આપણે વાયને કાઢીને અઢાર લખી નાખ્યા, તો આવું થાય એક્સ વત્તા અઢાર બરાબર આડત્રીસ, પ્લસ અઢારને જમણી બાજુ મોકલો એટલે થઈ જશે એક્સ બરાબર આડત્રીસ ઓછા અઢાર. આડત્રીસમાંથી અઢારને બાદ કરશો એટલે કેટલા વધશે? વીસ. આ આપણો થઈ ગયો એક્સનો આન્સર. તો આમ લખવાનું કે અહીં ખૂટતી આવૃત્તિઓ, અહીં એક્સ અને વાયના જવાબ નથી પૂછ્યા, તમને પ્રશ્નમાં શું પૂછ્યું હતું? ખૂટતી આવૃત્તિઓ શોધો. તો આપણે આન્સરમાં એવું લખીશું કે ખૂટતી આવૃત્તિઓ વીસ અને અઢાર મળે. ઓકે, ક્લિયર થઈ ગયું વિદ્યાર્થી મિત્રો. આશા રાખીશ કે તમને આ વિડીયોમાં સંપૂર્ણપણે આ દાખલાની ખબર પડી ગઈ હશે. નવા વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો નવા ટોપિકની સાથે, નવા દાખલાની સાથે ફરીથી મળીશું.